SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દિવસે ને દિવસે લોકોની પાણીની સમસ્યા દૂર કરવા જાણે અસમર્થ થતું જાય છે. હાલની કાળઝાળ ગરમીના સમયે પ્રજા જ્યારે પાણીની સમસ્યાનો તીવ્રતાથી સામનો કરી રહી છે, ત્યારે જ સ્વચ્છ ગુજરાત અભિયાનમાં ગુજરાતની જ પ્રજા સ્વચ્છ પાણી માટે વલખા મારી રહી છે. દાણીલીમડા વિસ્તારમાં આવેલ અંબાલાલ પાર્ક સોસાયટીના રહીશોના પીવાના પાણીમાં ગટરનું ગંદુ પાણી મિશ્રિત થઈ રહ્યું છે, જેના કારણે સોસાયટીના બાળકો અને વૃદ્ધો ઝાડા ઉલટીના જેવા રોગનો શિકાર બની રહ્યા છે. મ્યુનિસિપલ તંત્ર તથા કોંગ્રેસના કોર્પોરેટરશ્રીને વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ જ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. સામાન્ય જનતાના આરોગ્ય સાથેના આવા ચેડા તંત્રની ઘોર બેદરકારી સાબિત કરે છે. ત્યારે પીડિત સોસાયટીના રહીશો રોષ સાથે જણાવે છે કે જો સત્વરે આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આ ગટર મિશ્રિત પાણી કોર્પોરેશન લઈ જઈ જે તે બે જવાબદાર અધિકારીઓને પીવડાવવાની પણ ફરજ પાડવામાં આવશે અને છતાંય કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અત્યારે આપણે દાણીલીમડા એરિયામાં અંબાલાલ પાર્કની અંદર આવેલા છે અને અહીંયા રહીશોને પાણીની ખૂબ જ સમસ્યા છે. પાણી એ લોકોનું કહેવું એવું છે કે સવારે પાણી જે કંઈ બી આવે છે એટલું ગંદુ આવે છે કે પાણી પીવાથી અમને રોગચાળો થઈ ગયો, અમારા અહીંયા રહેનારા લોકોને ઝાડા ઉલટી અને ઘણા બધા પ્રોબ્લેમ થઈ ગયા છે. તો આવો આપણે અમે જાણવાનો પ્રયત્ન કરીએ કે એમને શું સમસ્યા છે. શું નામ આપનું?
મારું નામ નંદાબેન છે.
શું સમસ્યા છે અહીંયા આગળ?
અમારા 2 મહિનાથી આ જ પાણીની પ્રોબ્લેમ છે. ગંદુ પાણી આવે છે, ઝાડા વામિટ થઈ જાય છે. કોર્પોરેટરમાં અમે થોડી અરજી આપી છે, પણ એ લોકો આવી આવીને જોઈ જોઈને જતા રહે છે. એનું કોઈ નિરાકરણ આવતું જ નથી. એના માટે અમારે શું કરવાનું?
આ પાણી કેવું પાણી આવે છે?
એ એકદમ ગટરની આમ વાસ આવે, એટલે એટલી ખરાબ વાસ આવે ને તો આપણું વામિટ થતી ને એવી વાસ આવે, એટલી ખરાબ વાસ આવે. સવારમાં તો એક અડધો કલાક તો એટલું પાણી ખરાબ આવે છે ને એની હદ જ ના હોય. એ પાણી જવા જ દેવું પડે આપડે. પાણી ટાંકીમાં બી નહીં ભરાતું, એટલું પાણી ખરાબ આવે.
આની પહેલા રજૂઆતો ક્યાંય કરી?
રજૂઆત અમારી જાહેરાતો ચાલુ જ છે, પણ આઈ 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 પાછા જતા રહે છે. એની કોઈ કરવા માટે કોઈ તૈયાર જ થતું નથી.
હવે તંત્ર કોઈ કાર્યગીરી નહીં કરે તો આપ શું કરશો?
તો એના માટે અમે આગળ પગલા લઈશું. અમે જઈશું જનરલ ઓફિસે, ગમે ત્યાં કોઈ કોંગ્રેસની ઓફિસ હોય, કોઈ બી જગ્યાએ અમે પહોંચી જઈશું.
કોઈની ઓફિસે જવાથી શું થશે?
શું નહીં થાય તો કંઈક તો કરવું પડશે ને એના માટે.
શું કરશો આપ?
કરીશું કે ભાઈ લો આનું પાણી તમે પીવો પહેલા, પછી અમે પીએ, બરાબર ને? કે તમે પહેલા પીવો પછી અમે પી લઈએ. તમને કોઈ પ્રોબ્લેમ થાય છે કે નથી થતો?
હવે નાના છોકરાને બધાને ઝાડા મીઠો થઈ ગયા.
ઝાડા વામિટ થઈ ગયા, એનું શું કરવાનું? બીમારો કેટલા, આખી સોસાયટી કેટલા બીમારો પડી ગયા છે બોલો.
કે આમાં વાસ આવે તો પાણી જેવું આવે તો વાસ આવે જ ને કીધું. હા, ગંદુ પાણી આવે તો વાસ આવવાની જ બહાર બોટલોમાં પણ.
પાણી ભરીએ તો બી વાસ આવે છે. 2 કલાક સુધી એનું આવે છે. અડધો કલાક પીવડાવીશું. કોર્પોરેટરને પાણી પીવડાવીશું.
હવે આપણે અહીંના સ્થાનિક રહીશોની પરિસ્થિતિ જાણી કે એ લોકોને પીવાના પાણીના જ અત્યારે પ્રોબ્લેમ છે કે જે લોકો પી બી નથી શકતા. હવે તંત્ર આમાં શું કાર્યગીરી કરે છે એ આપણે જોવાનું રહેશે. જોતા રહો SKYNET MEDIA, અમદાવાદ.
SKYNET MEDIA, અમદાવાદ.